સી-પ્લેન અમદાવાદથી કેવડિયા આવી પહોંચ્યું છે. તો સી-પ્લેનમાં SSNLના MD Rajiv Gupta અને બીજા 8 પ્રવાસીઓ એ આ સી-પ્લેન દ્વારા કેવડિયા પહોંચ્યા હતા. તો રાજીવ ગુપ્તાએ જણાવ્યું કે હવે સી-પ્લેનની નવી સેવાઓ અવિરતપણે ચાલુ રહેશે અને મેન્ટેનન્સની તમામ વ્યવસ્થા સાબરમતી ખાતે કરવામાં આવશે. તો કેન્દ્રીય ઉડ્ડયન મંત્રાલયની ટીમ આવતીકાલે રિવરફ્રન્ટ ખાતે સી-પ્લેનના મેન્ટેનન્સ માટેનું નિરીક્ષણ કરશે.
કેવડિયા સુધી, પોઈન્ટ 3 સુધી સી પ્લેનની સેવા આજે ફરી ચાલુ થઈ છે અને હવે આ સેવા અવિરત નિરંતર રીતે ચાલશે અને બધા ટુરિસ્ટને અને જે લોકોની ઈચ્છા છે કે સવારે આવીને અને સાંજે કેવડિયાથી પાછા જાય, એ પ્રમાણે દિવસની અંદર 2 ફ્લાઇટ્સ આવવાની અને 2 ફ્લાઇટ જવાની. નાગરિક ઉડ્ડયન મંત્રાલય, સ્પાઇસ જેટ, Gujarat ટુરિઝમ અને સરદાર સરોવર નર્મદા નિગમના સંયુક્ત ઉપક્રમે આ સી પ્લેનની સેવા ફરીથી ચાલુ કરવામાં આવી છે.
Statue of Unity પર આવતા પ્રવાસીઓ માટે સી પ્લેનની સુવિધા કેવડિયા ખાતે ચાલુ કરવામાં આવી હતી, પરંતુ મેન્ટેનન્સના કારણે સી પ્લેન લગભગ એક મહિના ઉપરાંત બંધ રહ્યું હતું. ત્યારે આજ રોજ 30 તારીખના રોજ ફરીથી આ સી પ્લેન સુવિધા પ્રવાસીઓ માટે શરૂ કરવામાં આવી છે. પ્રવાસીઓમાં એક ખુશીના સમાચાર છે. તેમાં બી કહી શકાય કે ખાસ કરીને અમદાવાદવાસીઓ માટે હાલ ખુશીના સમાચાર છે. જો કે અમદાવાદમાં રાત્રિ કર્ફ્યુના કારણે પ્રવાસીઓ હાલ સ્ટેચ્યુ ઓફ યુનિટીને 31 ડિસેમ્બરે ઉજવણી કરવા માટે હાલ આવી રહ્યા છે, જેને લઈને હાલ આ જે સુવિધા ચાલુ કરાઈ છે સી પ્લેનની તે પ્રવાસીઓ માટે હાલ ખુશીના સમાચાર કહી શકાય. અને હાલ આવતા દરેક સમયમાં જે સી પ્લેનની સુવિધા છે તેના રાબેતા મુજબ ચાલુ રહેશે અને તેનું મેન્ટેનન્સ પણ અહીં જ થશે અને હવે આ સુવિધા બંધ કરવામાં નહીં આવે તેમ હાલ Statue of Unity Narmada નિગમના જે MD છે રાજીવ ગુપ્તા, એમના દ્વારા હાલ નિવેદન કરાયું હતું. જો કે કહી શકાય કે આવનાર સમયમાં Statue of Unity ખાતે આ સી પ્લેન સુવિધાનો પ્રવાસીઓ લાભ લઈ શકશે. Rajendrasinh Kathwadiya, Nirmana News, Narmada.